અરર, આજ તો રાંધી રાંધીને મારી પીદુડી નીકળી ગઈ છે. આ ટીટી ફઈનો ટાટીયો ભાંગ્યો તે હાતમ કરવાય ન જવા માંડ્યું. અને ત્યાં તો ટોપરા પાક બનાવ્યો ત્યાં તો ખંભો માંડ્યો દુખવા.
હે ઘોઘી, મોહનથાળ થઈ ગયો?
એ સારું કર્યું તમે આવ્યા નથી. મોહનથાળ હજી થયો નથી. મેં હેને ટોપરા પાક બનાવી લીધું ને ત્યાં મારો ખંભો માંડ્યો છે દુખવા. તો હવે લોટને ધાબો દઈને મેં તૈયાર જ રાખ્યો છે અને ગેસ ઉપર જુઓ આ તાવડો મૂકી દીધો છે, એમાં ઘી નાખી દીધું છે. હવે મને હેને લોટ શેકવા મદદ કરો. હાલો, ત્યાં હું થોડાક એને વાસણ કરી નાખું.
રાજાજી રાજાજી ચીપટામાં આવી ગયા, લા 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 લા.
હે ઘોઘા, શું કહો છો?
એ હું એમ કહું છું કે મને ઊભા ઊભા લોટ શેકવો હે ને નહીં ગમે. હું છે ને સ્ટેન્ડ ઉપર બેસી જાઉં ને પછી તાર લોટ શેકી દઉં. હાલો.
હે ઘોઘીબેન, ખસખસ છે તમારા પાસે? મારે મોહનથાળ ઉપર છાંટવું છે. આનું તો નાક કેવું છે એ જ ખબર નથી પડતી. જેવું કંઈક રાંધી એટલે કંઈક ને કંઈક બાનું કાઢીને પહોંચી જ જાય ગધેડીને. હાલતું ચાલતું ઇન્સ્પેક્શન આવી ગયું, લ્યો. લે, તમારે તો ઘોઘાભાઈ મદદ કરે, મને તો ઘોઘીબેન તમારા ભાઈ હાવ કઈ મદદ ન કરે હો. એ શીલા ભાભી, ખસખસ તો નથી, જાયફળ હે એ આપું જાયફળ તમને? ના, જાયફળની સુગંધ તો તમારા ભાઈને ન ગમે. તે શીલા ભાભી, આજ તો જુઓ કેટલો વાસણનો ઢગલો છે, એટલે મેં પછી ઘોઘાને કીધું કે તમે જરાક મને લોટ શેકી દ્યો ને ત્યાં હું હેને આ વાસણ કરી નાખું. હાલો ને, તમે નવરા હોય તો થોડોક હાથ દેવરાવો ને. અરે ઘોઘી બેન, શું કહું તમને, રાંધી રાંધીને મારું શરીર એ ગારા જેવું થઈ ગયું છે. એટલે તમારા ભાઈ છે ને મને ઓમ મદદ ક્યાંય રાંધવા સીંધવામાં ન કરે, પણ છે ને અત્યારે વાસણ ઉટકવા હે ને મેં એને જ બેહાઈ રાહે. એ શીલા ભાભી, આ બધું આપણે રાંધ્યું હોય એના વાસણ એ ચીકણા હોય. જાઓ જલ્દી, તમારે બીજી વાર ઉટકવા પડશે. મારા ભાઈ વાસણ કરે છે તો ઉપર જરાક ધ્યાન દ્યો, હરખું લિક્વિડ બિક્વિડ નાખે. જાઓ જાઓ જલ્દી. નવરીની ખોટાળીની કામ ચીંધી એટલે તરત મુઠ્ઠી વારીને ભાગે કાંઈક ને કાંઈક બાનું કાઢીને.
હા, બોલ બોલ મનિયા. હા, એને જો તાર ભાભીએ મસ્ત મજાના પેંડા હેને બનાવી દીધા છે અને સોફા ઉપર બેઠો બેઠો હેને પેંડા અને સવાણું ખાઉં છું. આપણે તો જલસા હે હો. હાતમ આઠમ આવે ને આપણે જલસા પડી જાય. હે, તને કોને કીધું, તને કોને હમાસાર આપ્યા કે હું મોહનથાળ બનાવું છું એમ? કેમ કે શીલા ભાભી તો હજી ગયા એને તો એક સેકન્ડે નથી થઈ, તો શીલા ભાભી તો તને સમાચાર એટલી વારમાં ન પહોંચાડે. ઓહો હો, સ્ટેટસ જોઈ લીધું એમ કે ને? હં, તારી ભાભી પણ એવી અરગ પદુડીની છે ને, તે સ્ટેટસ મૂકવામાં હોશિયાર હે. આ સ્ટેટસ મૂકવાની શું જરૂર હતી? ગામમાં બધાને પાદવાની જરૂર શું હતી કે હું કામ કરું છું એમ?